ક્યાં મૂકી દીધા હતા? તો અહીંયા જ ગોતવા દે મને. હે ભગવાન, ક્યાં વયા ગયા મારા પૈસા?
એય, શું કરસ?
શું છે? પૈસા ગોતું, 500 રૂપિયા ખોવાઈ ગયા. જોયા તમે?
મેં નથી જોયા.
નથી જોયા?
ના ના, તે ક્યાં મૂક્યા?
કબાટમાં મારા થપ્પીમાં રાખ્યા હતા કપડાની.
તારે ડોહા તો કબાટમાં હોય ને. હા, અહીંયા ગોતે, અહીંયા હોય.
પણ મેં કીધું અહીંથી મળી જાય.
હા, બુદ્ધિ વગરની ગાડી તારે જ રહી તું તો.
સાચું બોલો, તમે લીધા નથી ને?
ઉભી રહે, ઉભી રહે.
હા, એ માર બાનો ફોન, માર બાનો.
તાર બાનો ઉતાવળી ની તો થામા.
એ બા, હલો બાબા, શું કરો તમે? બા, તમે આવું જ કરતા હોય. અહીં અમે જઈશું ખરખરે, તમે કેમ નથી આવતા? બા, મને છે ને તમારી વગર જરાય નથી ગમતું. આ તમારા દીકરા છે ને આખો દી મારી યાર બાત બાત કરતા હોય તો કંઈક આવો ને શિખામણ દ્યો ને, કઈ કઈ ખબર જ નથી પડતી આને. હા, વચ્ચે બોલો મને.
હા, તું એક જ બુદ્ધિ વાળી.
લ્યો આપો, લ્યો કરો વાત.
બોલો બોલો. હા, જો ને, હાવ બુદ્ધિ વગરની, પૈસા મૂક્યા છે કબાટમાં, ગોતે થાયા, પાછી મને લંગરાવે છે. હા, ખરખરે ને, ભલે ભલે, હાલો જઈશું. શું કીધું તાર બાઈએ?
મારા બા એમ કીધું કે છે ને આપણા ગામમાં ઓલા ઓલા લીનાબેન નથી, લીનાબેનના ઘરવાળા છે ને એ ગુજરી ગયા,
હા, એટલે એ હું ગુજરી ગયા એવું છે?
ઉપર વયા ગયા.
એને ઠેક, એને ધાબાવાળા મકાન છે, ઉપર વહી ગયા એવું છે, એટલે ત્યાં જવું પડે.
હા, એટેક આવ્યો, એટેક આવ્યો. હા હા હા, ત્યાં જવું પડે.
હા હા,
એમ નહીં, આપણે કોઈ દી ખરખરે કાણે ક્યાંય ગયા નથી, એમાં શું કરવાનું હે?
કોને ખબર, હું કોઈ દી નથી ગયો.
માર બાન, તમે નથી ગયા ને કોઈ દી?
ના ના,
માર બાન પૂછી લો.
હવે તાર બાન નથી પૂછવી, પાછી લાંબી પંચાયત કરશે. એના કરતા એક કામ કરે, આપણે ગામમાં જઈને કોકને પૂછી લેવું.
કોને પૂછશું?
હા, મળશે કોક આપણા જેવો, નહીં હોય રસ્તામાં બેઠો હોય.
મેં તો એકવાર એવું સાંભળ્યું છે કે ખરખરે જાતા હોય ને તો ડિસ્કો કરતા કરતા જાય.
હા, એમ તો ઓલાને પૂછ્યું ને, નહીં નવડું છું હોય તો કોક માર્યા હોય તો.
હા, એમ.
હા હા,
હાલ, આ કેવી ગરમી તડકો છે, હાલીને જ લઈ જતા હોય બધે, કોઈ દી રિક્ષા ન કરે.
ગરમી છે પણ ઈ તો ઠીક, ઓલું પૂછ્યું કોને હવે?
તમે કહો છો ને મારા ભાઈ બનશે
ખરખરો કરશું ઈ કોકને કેવું જોઈએ ને.
એ ગુલ્ફી વાળો,
એ ભલે રહ્યો ડોહ, ખરખરો કરીએ પેલા. હે, હા હા, બેઠો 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 અહીંયા જો.
આ કોઈ દી કઈ ખવડાવે જ નહીં હો.
એ શું કરે છે?
કાંઈ
હા કાંઈ એ
એ આ પતંગ મૂક એક બાજુ, અમારે કામ છે. હા ભાઈ,
આ તાર બાપુજીની હતી.
ઈ છે નહીં હોય એની. હા ભાઈ, એ તું કે મને યાદ એને તાર બાએ શું કીધું?
તમે ભૂલી ગયા?
ભૂલી ગયો હું.
હું એમ કહેતી હતી કે લગનમાં જાવું હોય, ઓલા લગનમાં નહીં, ખરખરે ખરખરે જાવું હોય તો શું કરવાનું?
દાડામાં
અરે ખરખરે જવું છે કે લગ્નમાં જવું છે?
ખરખરે કાંઈ, હા,
કાંઈ ના જવું છે, કાંઈ વાંધો નહીં.
કારણે
એમાં શું કરવાનું હોય?
મારો દીકરો લાગુ આવ્યો હોય લેવા દે હવે.
એ પણ તું હું જાણ ક્યાં બધાની ભેગી બેસી જાતી, ઊભી થા.
પણ ભલે ને બેઠા બેહવા દે ને, તને શું વાંધો હે?
ન તે તું સારું ન તારે કીધું એ કે ને ઓલું હું માણે કાણે શું કીધું
મને કઈ વાંધો નથી, તને શું વાંધો હે?
કાણે
કાણે એ કેમ હોય અહીંયા જઈને શું કરવાનું હોય?
કાંઈ જવું હે?
હા
જો કાંઈને જઈને તો પેલા ત્યાં બધા બેઠા હોય ને એને પૂછાય
હા હા હા
કે કોણ ગુજરી ગયું, હું થયો.
હા પછી
અને એની હે ને ભાઈ
એટલે પાછી બેસી ગઈ, ઊભી થા.
પણ ઊભી ઊભી થાકી ગઈ.
ને પણ મજા આવે
પણ
તને તો મજા જ આવે ને દીકરા. હાલ તું વાત કર પેલા,
જો ત્યાં ગયા હોય ને એના વખાણ કરવાના.
એના વખાણ કરવાના કે શું કહેવાનું?
જો એ હા હરામી માણસ હતો, હા હોય એવું કહી દેવાનું.
એવું કહેવાનું હોય એવું કહી દેવાનું ને. હા પછી બીજું?
અને એમાં જેટલા લખણ હોય ને એટલા કહી દેજે એને.
હા
એમાં શું લખણ હતા?
એમાં બધાય લખણ હતા,
એમ 32 લખણ હતો ને એમ
એમાં એક લખણ બાકી નહોતા. હા તમે બેહો ને ઘડીક બેહો,
એ ઊભી થા, ઊભી થા.
બે હાદ્યો ને થોડીક વાર બે.
હવે તારે બાને મારે
બે વાગે
તમે આઈ બેહી જાઓ.
કેવું છે? ઊભી થા, ઊભી થા.
હા હા હા,
તું આ બાજુ એ ભાઈ,
મારે ત્યાં નથી બેવું.
તમે આઈ બેહી જાઓ.
તું હવે કે બીજું કઈ આવે કે ન આવે એમાં?
એમાં બીજું કઈ ન હોય.
અને હારે કઈ લેતું જવાનું કે આમને જવાનું?
તમારું ટી શર્ટ બહુ સારું છે.
એવું
ખીચું
હા એ ભલે રહ્યો આડી વાત નાખમાં.
કાઢી દઉં, કાઢી દઉં.
એમ નહીં, ખીચું કેમ અલગ કલરનું?
રેવા દે, રેવા દે ભાઈ, એ નથી કાઢવું.
હે
એ તો અમારે લખણ ખોટી નહીં છે. તું કે ને
તમે છો લખણ ખોટા.
જો
એમાં તૈયાર થવાનું હોય કે આમને જવાનું શું હોય?
ત્યાં બની ઠની જવાનું હોય, જેમ આપણે લગ્નમાં જાય ને એમ જ લગ્ન જેવું જ હોય, એમાં બીજું કઈ હોય નહીં.
હા હા એમ ભલે.
હા અને ઉભો રે ઉભો રે ઉભો રે, જમણવારે બધું હોય,
જમણવાર હશે, જમણવાર હશે.
હા શું લેતું જવાનું?
પણ કાંઈ ગિફ્ટ લેતો જઈ ગયો, ગમે ગિફ્ટ લેતો જા,
ગિફ્ટ એટલે એ કેવું હોય એમ?
કેક લેતો જઈએ. હા
હા હાલ આપણે ખાવું.
હા હા, કેક અને આઈસ્ક્રીમ ગોલા ગુલ્ફી એવું હશે ને?
હા
હા ત્યાં બધું એ છે.
ભાભી જે થવાનું તો થઈ ગયું, હવે એમાં રોવાનું ન હોય, એ તો ભગવાને કરી હવે. બસ સાના રહી જાઓ, હાવ સાના રહી જાઓ. હજી આપણે ત્રણેયને બધું કરવાનું જે છે એ બધું. હવે આપણે ઉપર દુઃખ માંડ્યું હે બાપા, હવે સાના રહી જાઓ હાવ.
બાપાને ખાટિયા ઢોકળા બહુ ભાવતા કે નહીં ભાભી?
આ બહુ જ ભાવતા હવે કોના માટે બનાવીશ?
હું સૌને ભાભી હવે હજી
તમે આ ઉંમરે મને મૂકીને વયા ગયા.
અમે ક્યાં મરી ગયા ભાભી, હજી અમે તો હૈ જ ને.
બસ હવે સાના રહી જાઓ, સાના રહી જાઓ, સાના રહી જાઓ, હવે સાના રહી જાઓ. જી કઈ આપણે કરવાનું આપણે થઈને થઈને જ કરવાનું છે.
બસ હા એમ, હા એમ,
હવે કોની હારે ઝઘડો કરીશ?
અમે હઈ ને, અમે ક્યાં મટી ગયા ભાભી?
અમે બેઠા થઈને અમે ક્યાં થઈ?
હા એમ, અમે તો છે.
રોજ આપણા ઝઘડા થતા હતા, હવે કોની હારે બાંધી?
તમે તો અમને બોલાવી લેવા.
મને કીધું તું સોનાનો ચેન કરાવી દે,
એ ભાભી હું કરાવી દઈશ, એમાં તમને રોવાનું ન હોય.
તમે મોકલી દેજો ઉપરથી.
ના ભાઈ ના, હવે એવું રોવાનું ન હોય, હું કરાવી દઈશ બધું. આપણે એવું મૂંઝાવાનું થતું જ નથી.
ગામના ચાર જણનું કરી નાખ્યું, હવે કોણ કરશે તમારે?
અરે પણ ભાભી આપણે વ્યવહાર ક્યાં ઓછો નથી દાદાને.
હા એમ, દાદા ઘણી મૂકીને ગયા.
થવાનું હતું એ થઈ ગયો, એમાં પછી રોવાનું ન હોય બહુ.
તમે છેલ્લે પૈસાની ખોપડી ક્યાં છુપાવીને ગયા? મને કેતા ગયા હોત તો.
ગોતી લેવું આપણે પછી નિરાંતે મળી જાય પછી.
હા એમ મળી જાય, આયા નહીં જ હોય ને ભાઈ, ખોટું આપણું એ બધા આયા નહીં જ હોય, ક્યાંય મૂકીને તો ગયા નથી.
અરે હાસું છે.
હાવ સાના રહી જાવ આમ જોવો.
અમે થોડા ક્યાં ભૈયા ગયા હે,
હવે જરાય મૂંઝાતા નહીં તમે, અમે બેઠા કરી.
કુવામાં પાણી નથી, પાણી ભરવાનું હતું કુવામાં, વયા ગયા.
એ અમે ભરી લેવું ભાભી હવે. નહીં ભાઈ, તું મોટર મૂકી દેજે, એમાં રોવાનું શું હોય, પાણી હાટું જ રોવે એને.
હા, અમે ભરી લેવું પાણી હવે. હા, હાંડીની મૂકી દેવું મોટી બધી મોટર, 3 પેજ પાવર વાળી,
હા એમ, હા તમે સાના રહી જાઓ, તમે હાવ ચૂપ થઈ જાઓ.
પાણીનો સીધો ફુવારો.
હા બસ, હાવ સાના રહી જાઓ. અમે સહી જ, અમે ક્યાં મટી ગયા કા ભાઈ?
હા,
ગમે તે દુઃખ પડે તે ફોન કરજો.
મારો ભાઈ છે કુવારો.
હા
એ ઘર તો આ ગિફ્ટ તો સારી લેવાય ગઈ, બરોબર?
આજ ઘર છે. અરે મસ્ત ગિફ્ટ કહેવાય કે શું કહેવાય, આપણે એને જે મન ભાવતું હતું ને આપણે લીધું સામે
ગિફ્ટ જ કહેવાય ને. હા, આ ઘર જ લાગે. હા હવે જો ઓલા કીધું એમ કરવાનું, હાસે હાસું કહી દેવાનું, પછી પછી વધશે આપણને જ આપશે એ છેલ્લે.
છે તો આજ ઘર. હા હા, મને બહુ ભાવે.
મને ભાવે પણ શું કરું, રહેવાતું નથી હવે. મારા દીકરા ગયા હે,
હાલ જો તો ખરા શું થાય છે. જવા દે, મારા દીકરા બધા ન્યા જ ભેગા થયા હોય. આ દીકરાઓનો વારો હે હરકાઈ કરી.
આવી ગયું આવી ગયું, જો બેઠા બધા.
આવી ગયું.
આવો આવો આવો, બેહો બેહો, આવો
હા, આખા રોવે હે, આખા રોવે,
બેહો તમે,
શું થયું છે?
આવો બેહો બેહો, પધારો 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 પધારો, બે જાઓ.
હા હાય હાય,
મજામાં? શું હાલે?
આ બધા કા રોવે?
તમે કેમ રહો છો?
આ વયા ગયા મને છોડીને.
કોણ? આ તો આર્યા આયા
યાર ભાગી ગયા?
ના, ઉપર વયા ગયા.
ધાબે વહી ગયા એમ કે.
પર મારશે તમારે?
ના ભાઈ ના, ઉપર ભગવાન પાસે ગયા.
ભગવાન પાસે? કેમ, હું થયું તું?
મને કહીને ન ગયા તમારે આવું છે.
લે,
એકલા વયા ગયા.
એટલા આવી ગયા તો તને કીધું નતું કે
કા વહી ગયા?
બધા સાથે ને સાથે લઈ જાય, આ વખતે એકલા વયા ગયા.
હે, આ વહી ગયા. એ એ એ એ તું આવી, આ બધું બી, આ બધું બી, આ બધું બી, તું આવી ગયો વાહ હોય.
બેઠી છું પણ
આ કા રોવે પણ?
રાતના ખાધું પીધું ને વયા ગયા ઉપર.
માર તાલી, માર તાલી. તે હું આમ આમ કયું ન કરે?
આમ જો, આમાં હું લાહા લાડવા લાવી છું.
એ લાડવા એને બહુ ભાવતા હો.
આ લ્યો, ભાવતા હતા એટલે જ હું લઈ આવી.
જો લાડવા આવ્યા, લાડવા.
હા, આઈ મૂકી દો. બા
તમારા માટે લાડવા આવ્યા.
હે હે એ એ આ જા, આ લાડવા વેસવાનું કરતા લાગે, એવો જ હાથ પાડ્યો.
હા,
લાડવા આવી ગયા, લાડવા આવી ગયા.
એમ નહીં, આ ઓલા કહેતા હતા ગામમાં ઓલા બહુ ઓલા કેવા માથા ભારે નીકળ્યા.
અરે આ એક નંબર નો હરામીના પેટ હતો.
ઈ આ પોતે.
હા ઈ
એ શું બોલો છો?
તમે છાના તો રહી જાઓ, મારાથી જોવાતું નથી તમે રો હોય.
એ ઉભી આ બધું.
તો તમે લઈ લો.
એ આગો રે તું.
હું છે તમારે?
ઓલા ઓલા શું કીધું હોય એવું કહી દેવાનું.
હા તો તમે બોલતા કેમ નથી?
કહી દે, કહી દે, હાલ હાલ ચાલુ કરી દે.
હા કર દે.
આમ જો એ બેન જે છુઈ જે એ તું આગો રહી જાય.
આ કેવા લાડવા છે? ચૂરમાના છે કે બુંદીના છે?
આ લાડવા છે ને લાહા લાડવા છે.
ના ના, એટલે બહુ ભાવતા ઘીમાં બનાવ્યો જ ને?
અરે ચોખા ઘીમાં, ગામડાનું સ્પેશિયલ ઘી.
આ તો તેલમાં નથી ને, સિંગ તેલમાં?
ના ના, તેલમાં નથી.
એ તમે સાંભળો, આ જે થવાનું હતું એ થઈ ગયું. જો ગાજતો આમ તો ગામને નડતો, હરામીના પેટનો હતો આવો.
એ શું બોલો છો ભાઈ?
જો એમાં તમને શું વાંધો છે? એ એ એ એ લા તું હરામીના પેટના ઘડીક તો શાંતિ રાખ.
આ જો તમારા વખાણ કરે છે બધા વખાણ.
એમ નહીં, આની એમ નહીં, આની તો છે ને, તમે છાના રહ્યો તો હું કઈક બોલું ને. તમે છાના રહ્યો.
બોલો.
અરે તમે શું બાંગરોટો ચડાવ્યો છે બે?
ભૂત વળગું, આને ભૂત વળગું.
આ શું છે આ બધું?
ભાઈ એ વયા ક્યાંય
મને તો કઈ
ગામના લોકો બધા આવી આવી વાતો કરે, તમારી આવી આવી વાતો કરે.
તારા બાપનું શું થયું?
એમ નહીં
હરામીના પેટનો હતો, જો હારું છું.
તો હું આમાંય ઓલી છોકરી નહોતી
હા એ એ એ તું ભાઈ હખણીનો બે ને.
કેમ જેવી
ઓલી, આમ જો ઓલી છોકરી મારી બેનપણી નહોતી, ઓલી ટીમલી, ઈ ટીમલી હતી ને, ઈ એમ કહેતી હતી મને રોજ મળવા બોલાવતા હતા બગીચે.
હા હા હા, આવડો લુખીનો, હરામીના પેટનો.
હા હા, લુખીનો.
આ શું કરે આમ જો કસરત કરે
આ શું કરે છે? કસરત કરે, યોગા. હાય ભગવાન, માંડ છાના રહ્યા તમે. કેટલું રોતા હતા, કેટલું રોતા હતા, મને કેવા દાંત આવતા હતા.
એમ મારે એમ થતું હતું, પણ શું કરું?
તો એમ નહીં, હવે જે થયું ઈ કઈ જમવાનું નથી બનાવ્યું. અમે તો હવારના ભૂખાન તરસા ઘરેથી નીકળ્યા છે ને. 2 દિવસ પહેલાની રોટલી વધી છે, આપું? 2 દી પહેલા રોટલી? તું તો કહેતો તો ન્યા ધુમાડા બંધ ગામ જમણવાર છે એમ.
એ એ એ એ તું આમ બી, એટલે તું આમ જા.
એ ધોવાણા બંધ ગામ નહીં, તારે જમવું તો હોટલમાં હાલે.
હોટલમાં હાલ હું આવું હમણાં હો.
એ એ એ બે બે બે, અલે તું નીકળ ને ભાઈ,
પણ લે કા
એલા ભાઈ તને શું વાંધો હે?
માણાના પેટનો છો કઈ તું?
ભાખરા
તમે તો નથી લઈ જતા કોઈ દી, કોક લઈ જતું હોય તો જવા દે.
આ ઈ તો ઈ પછી કેમ સાંભળ, ઓલા કીધું છે, આને કીધું તું ના પણ સાંભળ. હે તે તમારે કેમ આટલા જણા છો? ત્રણ જણા તમે
અમે ત્રણ જણ છે વ્યવહાર છે, બસ ત્રણ જણા વ્યવહાર છે.
જી છે અમે જ છે. હા, કોઈ ના.
કેમ ત્રણ જણા?
નાનો પરિવાર, સુખી પરિવાર.
નાનું નાનું વ્યવહાર હમણાં બધા દાદા ક્યાંય કર્યો જ નથી વ્યવહાર, ક્યાંય નહીં ને.
ઓલો કહેતો તે હાસુ હોય કે વ્યવહાર નતો, એવું છે? હા લુખી નો હતો હરામી.
હા, લુખીનો
એ આમરે આમરે
વ્યવહાર તો હતો બહુ મોટો, પણ વાંથી બધું
અમે પૂરો કરી દીધો.
તો તમે બે કેમ માથે ઓઢીને બેઠા?
પૂરો કરી દીધો વ્યવહાર.
દાદા વ્યા ગયા, તમને દુઃખ ન હોય?
એટલે માથે ઓઢવું પડે તો હું ઓઢી લઉં?
માથે ઓટું પડે. હા, ઓટલ્યો ઓટલ્યો. એ કારા મોઢાના તું એટલે
ઓટલે ઓટલે
તમારે એવું ન હોય, તમારે એવું
નહીં, નો ઓઢવાનું.
નહીં નહીં ઓટલે આ બધા કે છે એવું હોય.
ઓટવું પડે.
તમે આમ સારા લાગો.
હે, આમાં હું હારી લાગુ? જો તમે કોઈ દી મારા વખાણ કર્યા?
એ તું ઘર ભેગી નો થા.
જો
ઈ તો આજે ક્લાઉડી નો છે એટલે.
બાકી તમે તો તમે છો.
હે, ઐશ્વર્યા રાય જેવી
એ એ એ એ તો ઠીક. હવે આપણે હવે ઓલું પાછું કહી દઈએ એકવાર. આમ કઈ ફેર ન પડ્યો કોઈ, આપણે સાંભળ્યું નહીં રોમ આવે.
હું તો ભૂલી ગઈ, તમે કયો ને.
આ હલકટના પેટનો હતો, આ મરી ગયો ને.
હા બાપા, આનો તો ધંધા જેવા હતા ગામમાં.
ગયો ગાજતો લુખડનો.
હે, લુખડ જેવો ગયો.
તમે આ કરવા આવ્યા હો એમ બે હવા આવ્યા હો?
હા અમે તો હોય એવું કહી છે.
નતર એમ નહીં,
તમે ક્યાંય ગયા હો કે ગયા જ નથી?
આ હાળો જુગારીયો હતો, દારૂડિયો હતો.
તમે ક્યાંય ગયા હો કે નથી ગયા? લેતો ભાઈ, લેતો આને, લેતો તું.
હા બોલો,
હા ઊભા થા, ઊભા થા.
લેતો લેતો જાય એ હું.
પકડો બંને, મારો.
હાલો પકડો પકડો.
જમવાનું
એ ખરખરો કરવા આવ્યો છે
તમારે બધા આવ્યો છો કે
લેતા છે.
હે, બધા આવ્યો છે કે?
તમે
હા, બધા કરવા આવ્યો છે?
મને મારી નાખ્યો, મને મારી નાખ્યો, મને મારી નાખ્યો. એ મારા ઘરવાળી ક્યાં?
ઓયા પાછો હું આવ્યો તઈ?
મારા ઘરવાળી ગોતવા.
ઈ તો ઓલા લઈને વઈ ગઈ.
કોને?
ઓલા ને તું વઈ જા ને, તું ખાઈ હવે.
એ એ આ તો અહીં ઉભા. હેલે હેલ ભાઈ, હેલે હેલે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ સોની અને આ છે અમારી રોનક ડિજિટલ ચેનલ પ્રકાશભાઈ પ્રેઝન્ટની આખી ઓલ ટીમ. તો અમારો કોમેડીથી ભરપૂર એવો વિડીયો તમે જોયો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારી રોનક ડિજિટલ ચેનલને ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, આવા અવનવા વિડીયો અમારા આવતા જ રહેશે, જોતા જ રહેજો અને લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો.